નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે અને આ ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી આ ચાર એવી રાશિઓ છે જેમનું ભાગ્ય સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ અને રવિવારની રાત્રે બદલવા જઈ રહ્યું છે. માતાઓ બહેનો, આપ સૌને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરના રોજ થવાનું છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનો અદ્ભુત નજારો જોવા મળશે. એટલા માટે આ ચંદ્રગ્રહણની રાહ ફક્ત દુનિયાના જ્યોતિષીઓ જ નહીં, પરંતુ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા મહિનાની પૂનમની તિથિ પર આ ચંદ્રગ્રહણ થશે અને આ વખતે પૂનમના દિવસે બે હજાર પચીસનું સૌથી મોટું અને સૌથી લાંબુ ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણના નવ કલાક પહેલા જ સૂતક કાળ શરૂ થઈ જાય છે. આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજન પણ ન કરવું જોઈએ. એવી ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધકને શુભ ફળ મળતું નથી. મિત્રો, ચાલો જાણી લઈએ કે ચંદ્રગ્રહણની સાચી તારીખ અને સમય કયો છે. એટલે કે આ વિડીયોમાં અમે તમને બધું જ જણાવશું કે ચંદ્રગ્રહણ કેટલા સમયનું થશે, શું એ ભારતમાં દેખાશે કે નહીં અને બાર રાશિઓમાંથી કઈ એવી ચાર નસીબદાર રાશિઓ છે જેનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકી જશે, એટલે કે એમના ભાગ્યનો સાથ મળશે. હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. આ દેવી દેવતાઓમાં એક માતા લક્ષ્મી પણ છે. જે કોઈ વ્યક્તિ પર દેવી લક્ષ્મી પોતાના આશીર્વાદ વરસાવે છે એને કોઈ પણ મુશ્કેલી આવતી નથી. દેવી લક્ષ્મીને ધનની દેવી પણ કહેવામાં આવે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી આ વખતે ચંદ્રગ્રહણ બાદ બાર રાશિઓમાંથી કેટલીક એવી રાશિઓના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. માતા લક્ષ્મી એમનાથી ખૂબ જ પ્રસન્ન થયા છે. આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. માતા લક્ષ્મી હવે આ રાશિના લોકો પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે, જેના પ્રભાવના કારણે આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. આ રાશિના જાતકોને એમના જીવનમાં અનેક પ્રકારના આર્થિક લાભ અને મોટી મોટી સફળતાઓ મળશે.
જે આ રાશિના જાતકોના જીવનને બદલી નાખશે. એટલા માટે આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી પૂરો જોજો, કારણ કે માતાઓ બહેનો, અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય નહીં પરંતુ ખૂબ જ ખાસ અને ઘાતક ચંદ્રગ્રહણ છે. કારણ કે બાર રાશિમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. એટલા માટે તમે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. અને જો તમે લોકો ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો આ વિડીયોને એક લાઈક અને તમારા તમામ મિત્રો અને પરિવારજનો સાથે શેર જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, હવે અમે તમને બધી જ માહિતી વારાફરતી જણાવી દઈએ કે ચંદ્રગ્રહણનો સમય શું રહેશે, સૂતક ક્યારે લાગશે અને એની ધાર્મિક અને જ્યોતિષીય અસર શું થશે. મિત્રો, ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે. આ એક પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવાય છે. એની અસર આખી દુનિયામાં દેખાશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં એ સ્પષ્ટ દેખાશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાના પડછાયાથી ચંદ્રને ઢાંકી દે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો જ ચંદ્ર સુધી પહોંચી શકતો નથી. આ અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવાય છે. હવે ચાલો આ વર્ષના આ સૌથી લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતક કાળ જાણી લઈએ. ભારતીય સમય અનુસાર ઉપછાયા ચંદ્રગ્રહણ રાત્રે લગભગ નવ વાગ્યે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ દસ વાગ્યે દેખાશે અને અગિયાર વાગ્યે ચંદ્ર સંપૂર્ણપણે પૃથ્વીના પડછાયામાં પ્રવેશ કરશે. રાત્રે બાર વાગ્યાને વીસ મિનિટ સુધી આ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં દેખાશે. ત્યારબાદ એ ધીમે ધીમે સમાપ્ત થશે અને રાત્રે લગભગ એક વાગ્યાને પાંત્રીસ મિનિટ આસપાસ એ સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અને અઠ્યાવીસ મિનિટ સુધી ચાલશે અને એની અસર પણ લાંબી અને ઊંડી હશે. પ્રિય ભાઈઓ અને બહેનો, આ વિડીયોને તમે જરૂરથી લાઈક કરજો અને આ વિડીયોને એવી માતાઓ બહેનો સુધી મોકલજો જે ગર્ભવતી છે અથવા તો જેને નાના નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણની અસર એમના પર ખાસ પડે છે.
એટલા માટે અમે તમને કેટલાક ખાસ ઉપાય પણ જણાવશું, જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો છો. સાથે જ અમે એ પણ જણાવશું કે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવાય છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ તાંબા જેવો રંગ નાખે છે. આ જ કારણે આ દ્રશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક લાગે છે. અને તમને જણાવી દઈએ કે આ વખતે ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટપણે જોઈ શકાશે. ભક્તો, એટલા માટે તમે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વખતે ભાદરવા પૂનમની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ ખાસ કરીને બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે ભાગ્યના દરવાજા ખોલવા જઈ રહ્યું છે. મા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ આ રાશિઓવાળા લોકો પર વરસવાના છે અને એમના જીવનમાંથી દુઃખ, દર્દ અને કષ્ટ મટી જશે. એમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને એમની કિસ્મતના તારા ચમકવા લાગશે. મિત્રો, એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે એ અમે તમને આ જ વિડીયોમાં જણાવવાના છીએ. એટલા માટે તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ, બિલકુલ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી ધ્યાનથી જોજો, કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ વખતનું સૌથી મોટું અને ખાસ બ્લડ મૂન છે, જેનો સમય જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર પૂરા એકસો બાવીસ વર્ષ પછી આવ્યો છે. આ દિવસના ચંદ્રને બ્લડ મૂન એટલા માટે કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ધરતી સૂર્ય અને ચંદ્રની પાસેથી પસાર થાય છે અને સૂર્યનો પ્રકાશ લાલ અને કોપર કલરનો થઈ જાય છે. પણ તમને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં દેખાવાનો છે અને સાથે જ એ યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગરમાં પણ દેખાવાનો છે. મિત્રો, જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર આ દિવસે તમારે એક નાનું એવું કામ જરૂરથી કરી લેવું જોઈએ, જેના પછી તમારા જીવનમાં ક્યારેય પણ ધનની કમી નહીં આવે, કારણ કે ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દેવી શક્તિઓ હોય છે એ પોતાની ટોચ પર હોય છે અને આ દિવસે કરેલા ઉપાય ક્યારેય વ્યર્થ નથી જતા.
તો વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળવાના છે અને ઘણી બધી ખુશીઓ મળવાની છે. મિત્રો, તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં ભગવાન મહાદેવ અને માતા લક્ષ્મીનું નામ પણ આવે છે. ભગવાન મહાદેવ અને માતા લક્ષ્મી જે કોઈ વ્યક્તિ પર મહેરબાન થાય છે એવા વ્યક્તિ પર કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવતી નથી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, એવા લોકોને ભગવાન મહાદેવ દંડ આપે છે અને જે લોકો સાચા રસ્તે ચાલે છે માતા લક્ષ્મી એના પર ધન વરસાવે છે. તમને જણાવી દઈએ કે ભગવાન મહાદેવ અને માતા લક્ષ્મીજીની કૃપા બાર રાશિઓમાંથી અમુક રાશિઓવાળા પર થવાની છે. ભગવાન મહાદેવની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ પણ વસ્તુની કોઈ કમી નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન મહાદેવ હવે આ રાશિના લોકો પર પોતાની કૃપા વરસાવવાના છે. મિત્રો, આ અસરથી આ રાશિવાળા લોકોના જીવનમાં ખૂબ ખુશીઓ આવવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન મહાદેવની વિશેષ કૃપા આ રાશિવાળા લોકો પર થવાની છે. ભગવાન મહાદેવ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ રાશિના લોકોના જીવનના બધા જ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિના લોકોને ભગવાન મહાદેવ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ થવાના છે અને મોટી મોટી સફળતાઓ મળવાની છે, જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે અમે તમને વાત કરી રહ્યા છીએ. એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન મહાદેવ અને માતા લક્ષ્મીજીની કૃપા થવાની છે. એ ખુશનસીબ રાશિઓમાંથી પહેલી રાશિ આવે છે મેષ રાશિ. મિત્રો, આ ચંદ્રગ્રહણ પછી ભગવાન મહાદેવની કૃપાથી મેષ રાશિના લોકોનું ભાગ્ય બળવાન બનવાનું છે. તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે. તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તા ખુલવા જઈ રહ્યા છે જ્યાંથી આ ચંદ્રગ્રહણ પછી તમને ધન પ્રાપ્ત થશે. તમારા જીવનમાં જે ધન આવશે એમાં સતત વધારો થશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ પણ નવો વેપાર શરૂ કરશો, કોઈ પણ ધંધો શરૂ કરશો, તો એમાં તમને ખૂબ સફળતા જોવા મળશે અને ધનનો લાભ થશે.
ભગવાન મહાદેવની કૃપાથી તમને આ ચંદ્રગ્રહણ પછી માનસિક શાંતિ પ્રાપ્ત થશે. મિત્રો, મેષ રાશિના લોકો જ્યોતિષ અને વૈજ્ઞાનિક અભ્યાસ અનુસાર આ ચંદ્રગ્રહણ પછી માનસિક શાંતિ પ્રાપ્ત કરશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારના એવા અવસર મળી શકે છે જેનાથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ શકે છે. કુલ મળીને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન મહાદેવના આશીર્વાદથી મેષ રાશિવાળા લોકો અનેક પ્રકારની સફળતાઓ પ્રાપ્ત કરશે. જો તમે મેષ રાશિના જાતક છો તો આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન મહાદેવના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂરથી અર્પણ કરો. એનાથી તમારા નવગ્રહ તમારો સાથ આપવા લાગશે. મિત્રો, હવે આપણે બીજી રાશિની વાત કરીએ તો આ ભાગ્યશાળી રાશિ મિથુન રાશિ છે. મિથુન રાશિવાળા લોકો માટે સ્પષ્ટપણે જણાવવામાં આવી રહ્યું છે કે જો તમે કોઈ પણ પ્રકારની નોકરીની શોધમાં હોય તો આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે અને જો તમે નોકરી કરી રહ્યા છો તો તમારી નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. તમે તમારા જીવનમાં લાંબા સમયથી તમારા દુર્ભાગ્યના કારણે પરેશાન હતા, એ દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે. તમારું ભાગ્ય પ્રબળ બની જશે. તમારા નવ ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. રાહુ કેતુની દશા તમારા જીવનમાં હવે ખૂબ સારી થઈ જશે, જેના કારણે હવે તમે કોઈ પણ નિર્ણય લેશો એ નિર્ણયથી તમને ફાયદો થશે. મિથુન રાશિના લોકોના જે પૈસા માર્કેટમાં ફસાયેલા હતા અથવા જેને તમે ઉધાર આપ્યા છે એ પૈસા આ ચંદ્રગ્રહણ પછી તમને આપોઆપ પાછા મળી જશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ પણ રોકાણ કરશો તો એ રોકાણથી તમને સારો એવો ફાયદો થશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. ભગવાન મહાદેવની કૃપાથી મિથુન રાશિવાળા લોકોનું જીવન આ આવનારા ચંદ્રગ્રહણ બાદ સંપૂર્ણ રીતે સકારાત્મક થવા જઈ રહ્યું છે. જો તમે મિથુન રાશિના જાતક છો તો તમારે દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારા હાથથી આઠ રોટલી ખવડાવવી જોઈએ. જો તમે આવું કરશો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપતું રહેશે. મિત્રો, હવે આગળની રાશિની વાત કરીએ, પરંતુ એના પહેલા તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી કરીને અમે તમને તમારી રાશિ મુજબના ઉપાય જણાવી શકીએ. મિત્રો, આગળની નસીબદાર રાશિની વાત કરીએ તો એ કન્યા રાશિ છે.
જો તમે કન્યા રાશિના જાતક છો તો આ ચંદ્રગ્રહણ પછી તમને ભગવાન મહાદેવના આશીર્વાદ એવી રીતે મળવાના છે કે તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે હાથ જોડતા હશે. જો તમે નોકરી કરી રહ્યા હોય અને એમાં મોટી મોટી પરેશાનીઓ આવી રહી છે તો એ સમસ્યાઓ આપમેળે ખતમ થવા લાગશે. તમારો વિદેશ યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે અને તમારા લગ્નનો યોગ પણ બની રહ્યો છે. લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે પરેશાન હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિદ્વાન સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. કન્યા રાશિવાળા લોકોના જીવનમાં એક ચમત્કારિક પરિવર્તન આ ચંદ્રગ્રહણ પછી આવવાનું છે. મિત્રો, આગળની રાશિ વિશે વાત કરીએ તો એ રાશિ છે ધનુ રાશિ. મિત્રો, ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી બીમાર રહેતા હોય તો તમારી બીમારીથી તમને મુક્તિ મળશે અને લાંબા સમયથી તમારી કોઈ સંપત્તિ વેચવામાં તમને કોઈ પ્રોબ્લેમ થઈ રહ્યો હોય તો એ સંપત્તિ વેચવામાં તમને સફળતા મળશે અને તમને ખૂબ સારો નફો મળશે. માર્કેટમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળશે. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો હવે તમારા મિત્ર બની જશે. સમાજમાં તમારું માન સન્માન ખૂબ વધી જશે. તમારા ઘરની બરકત થશે. તમારા ઘરની ઉન્નતિ થશે. તમારા પર કોઈ પણ દોષ હશે, જેવા કે શનિ દોષ, મંગળ દોષ, સાડા સાતી કે એવી કોઈ પણ સમસ્યા હોય એ આવનારા ચંદ્રગ્રહણ પછી આપમેળે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવનો આશીર્વાદ અને વરદાન એક સાથે બનવા જઈ રહ્યા છે. મિત્રો, હવે આગળની ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તો એ રાશિ છે વૃશ્ચિક રાશિ. મિત્રો, જો તમે વૃશ્ચિક રાશિના જાતક છો તો તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ સંપૂર્ણપણે ગુમાવી ચૂક્યા હતા, પરંતુ આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો એ નિર્ણયથી તમને ખૂબ ફાયદો થશે. તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પણ તમારી ઉન્નતિ જોવા મળશે. લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હોય તો તમારી નોકરી લાગી જશે. મહાદેવની કૃપાથી તમારા જીવનમાં હવે તમને ખૂબ સફળતા મળશે, પરંતુ તમારે દરેક સોમવારે કોઈ પણ પીપળાના વૃક્ષને એક લોટો જળ અર્પણ કરવું પડશે. મિત્રો, હવે ચંદ્રગ્રહણના દિવસે કરવામાં આવતા ઉપાયો વિશે જાણી લઈએ. મિત્રો, ચંદ્રગ્રહણ માટેનો આ ઉપાય ગ્રહણના દોષને દૂર કરશે.
ચંદ્રગ્રહણ પછીના દિવસે ઉપવાસ રાખવો જોઈએ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ અને ત્યારબાદ કન્યાઓને ખીર ખવડાવવી. આ પછી સફેદ વસ્ત્રો અને ચોખાનું દાન કરવું. આવું કરવાથી ગ્રહણ દોષ દૂર થાય છે અને કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે. ચંદ્રગ્રહણ માટેનો આ ઉપાય તમારી બધી જ સમસ્યાઓનો ઉકેલ લાવશે. મિત્રો, હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે સમુદ્ર મંથન દરમિયાન શંખની ઉત્પત્તિ થઈ હતી અને એ ચૌદ રત્નોમાંથી એક હતો અને ભગવાન વિષ્ણુએ પોતે જ એને ધારણ કર્યો હતો. આ શંખમાં દેવી લક્ષ્મીજીનો વાસ છે. જે ઘરમાં શંખ વગાડવામાં આવે છે એ ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે. ત્યાં હાજર રહેલી બધી જ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. શંખ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે. મિત્રો, હવે આપણે એ જાણીએ કે ચંદ્રગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ શું કરવું અને શું ન કરવું. મિત્રો, ગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ ખાસ કાળજી લેવી જોઈએ. ગ્રહણના સમય દરમિયાન આવી મહિલાઓએ ઘરની બહાર નીકળીને ગ્રહણ ન જોવું જોઈએ તથા ચંદ્રગ્રહણ સમાપ્ત થયા બાદ સ્નાન કરવું જોઈએ. તેમજ ચંદ્રગ્રહણ દરમિયાન સૂવું ન જોઈએ. એમણે ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્ર સાથે સંબંધિત મંત્રો અથવા અન્ય મંત્રોનો જાપ કરતા રહેવું જોઈએ. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે ચંદ્રગ્રહણ પછી શું કરવું જોઈએ. તો મિત્રો, ચંદ્રગ્રહણ પૂર્ણ થયા બાદ ઘર, દુકાન અથવા ધંધાકીય સ્થાન આવી દરેક જગ્યાએ ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. તેમજ ઘરોને મીઠાના પાણીથી ધોવા જોઈએ. ત્યારબાદ જાતે સ્નાન કરવું જોઈએ અને ઘરના દેવતાઓને સ્નાન કરાવવું જોઈએ. તેમજ ચંદ્રગ્રહણ પછી દાન પુણ્ય કરવું જોઈએ. ઘઉં, ચણા, તાંબાનું વાસણ, લાલ કપડું, સોનું, મીઠું, ગોળ, કપાસ વગેરેનું દાન કરવું જોઈએ. ઉપરાંત ગ્રહણના સમયગાળા દરમિયાન રાંધેલો ખોરાક, કાપેલા શાકભાજી દૂષિત થાય છે, એટલે આવી વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ. તેમજ તેલ અથવા ઘીમાં રાંધેલા ખોરાકમાં તેલ, દૂધ, દહીં, લસ્સી, માખણ, ચીઝ, અથાણું, ચટણી, મુરબ્બો વગેરે રાખવું જોઈએ. આમ કરવાથી તેઓ ગ્રહણમાં દૂષિત થતા નથી. મિત્રો, એક વાત ધ્યાનમાં રાખો કે સૂકા ખોરાકમાં તેલ અથવા કુશ ઉમેરવાની કોઈ જરૂર નથી અને ગ્રહણના સમય દરમિયાન પૂજા કરવી વર્જિત કહેવાય છે, પરંતુ મંત્રોના જાપથી ગ્રહણની અસર ઓછી કરી શકાય છે.
ગ્રહણ સમયે ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવો પણ વર્જિત માનવામાં આવે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અથવા તો હર હર મહાદેવ અવશ્ય લખજો. અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.